તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, થોડા દિવસો અગાઉ રીબડાના પેટ્રોલ પંપ ઉપર જે ફાયરિંગની ઘટના બની હતી, એમાં અત્યારે રાજકોટ પોલીસ દ્વારા ચાર આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. તો મિત્રો, થોડા દિવસો અગાઉ જે રાજકોટ રીબડામાં જે ફાયરિંગની ઘટના બની હતી, ત્યાર પછી હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિએ આજે ફાયરિંગની ઘટનાની જિમ્મેદારી લીધી હતી. જોકે મિત્રો, ત્યાર પછી આજે તમે એના સોશિયલ મીડિયા પર વીડિયો પણ જોયા હશે કે તેમણે રાજદીપસિંહ રીબડા અને પિન્ટુ ખાટડિયા બંનેને ધમકી પણ આપી હતી. જોકે મિત્રો, ત્યાર પછી પોલીસે આજે ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરી હતી, જેમાં અત્યારે આજે રીબડામાં જે ફાયરિંગની ઘટના બની હતી એમાં ચાર આરોપીને અત્યારે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધા છે અને બીજા આરોપીઓને હજુ શોધખોળ ચાલુ છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને એવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.